તાની આ મારે પેલા માતાજીએ જવાનું હતું, પેલા વડલાવાળી જોગણી માતા કીધી ને, અને અમે પાસે ચો બેઠી ખબર છે? 1200 બનાના કોઠે બેઠી વડલાવાળી જોગણી કીધી ને, એટલે વાતો પૂરી થઈ ગયો એમ. અરે ભત્રીજા, એ ભત્રીજા, આવું તાન આપણે બે જણા જવું છે.
હા હા, હેડો તો દાતા, હેડો, આપણે બેન જ આવશે.
હેડો તાન. અહીંયા આપણે બેન ને પેલા ચેનાજી ને નરખાજી ને બેન લઈ જાવ કે અરે આપણે બે જણા એકલા થોડા જવરાય કોઈ. જો કે
ઓય, ઓમ તો વાત સાચી છે, આપણે બે થોડા ને જો કહીએ ને લેતા હતા ને આથી.
અહીંયા એમ શું કહું, બાઇક લઈને જ પાછા ના, મને તો ઓછું ફાવે બાઇક પાછું, રાતનું તાર રાખી લેવાનું હો.
હા હા, કેમ તમે કાકા ઓછો જાવ? તમે
અહીંયા તને આપણે હરતું નહીં જાવ.
આપણે બાઈક છે, આપણે બાઈક લઈને જવાનું છે
અહીંયા હુવા છું ને બાઇક, આ ચાવી તારી જો મારે પાસે.
એમ ને? લો હેડો તારે.
અહીંયા તાન હોય ભૂલી ગયો છે, મમ કરે હે તું લ્યા. અહીંયા પણ તું જો જાય છે જો ગયા. અહીંયા હું વાંચી લ્યું તો મને આવડે છે આમ તો કોઈ.
તેમ કાકા તમારે મન રેત ખવડાવી શકશું
અહીંયા તાર મેં ચો કીધું તને રેસ કવર આવી છે આમ જો ગયા.
તો તમને જ્યાં બાઈક આવડે છે, તમે બાઈક આખો આયા છો હવે.
અહીંયા તાની આ ભત્રીજો જેમ કે તમને ચો બાઇક આવડે છે, આ મને તો આવડતું જ નથી, પણ આજે શીખવું છે એમ.
આ બળદગાડું નહીં, આ બાઈક છે.
અહીંયા તાર મેં ચો કીધું કે હારું બળદ ગાડું છે જો ગયા.
બળદગાડા પેલા ઓમ ઓમ દોરડો કરો ખબર છે?
અહીંયા હોય
ઈ તો બળદ હળવા હેડે, ઓમ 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 કરે ને તો ડાયરેક્ટ જાતા લહેરમાં વાજ્યા હોય.
અહીંયા તાની આવું બધું આવે એમ જા તને નાચી લે તું જ જા.
અને તારે બાઈક તો વળી હાંકવા આયા છે ને તો બળદગાડું હાંકતા આવડતું નહીં.
અહીંયા કના આચરથી બળદ ગાડું જો ગયા. અહીંયા આમાં હલવો આગજે પાછું હો.
હળવે હળવે દાચું હું ચા ઘણું હાંકું છું.
ના પાછો આને તું પેલો હોન એસી હેડે છે ને એવો ના હેડજો પાછો.
ના, હું હળવે હળવે દેડું છું.
અને આપણે જોગણીમાં આવી જવાનું છે પાછું હો.
હો,
અને રસ્તો જે જોવે છે ને અહીંયા ગોડા આ ચશ્મા જ પર જો કે આ ચશ્મા કઈ પર આવો.
ઓવે ઓવે. આ એક તો કાકા યાર મન છે ને એક્શન જ નહીં મારવા જતા. મારી ફેશન છે કાકા હારી.
આજે ફેશનમાં ફેશનમાં દવાખાને પડો ખબર છે તને? જો કે
ઈ દવાખાને કાકા ના પડો, મારે દરી ટેવ પડી ગઈ છે, સમજ્યા?
અહીંયા તારે ટેવ પડી ગઈ ને મારે પછી હલવાનું થઈ ગયા ખબર છે.
લે હેડો, હવે મોડું થાય તો આપણે હેડવું છે.
હે ભાઈ હેડો ભલો આમ કરજો જોગણીમાં.
ભલું કરજો માજે.
હે ભાઈ હળવા હેડો.
કાકા તમે તો ધૂચું હકરી રાખજો ને ટ્રેનમાં આવી જાય ને તો આપણે બે પડશે ભોય.
અહીંયા આવ્યો. અહીંયા કશો વધુ નહીં, નહીં જાય તો કોઈ જો સોચ્યું જબર વેટેલું છે પાછું હોય.
ઓય હકરે ભાઈ તો પાછા.
જવા જાય જવાય જવા દે.
યાર ખાધી આ ઠંડી જેવી પડે ને
હા, ઠંડી તો જબર પડે. તમે લાકડા હારા લાયા છો.
ઓને વાવેતર શું કર્યું છે?
વાવેતરમાં એડા ને રાયડો ને હરસા ને કપા હતો. કપા હવે કાઢવો છે કોણ?
એમ ચલો વાહ છે કપાસ
કપા તમે 5 વીઘા વાયા તો એમાં 3 વીઘા ઉભો છે, બીજો કાઢી નાખ્યો.
અને એડા
એડા તો ઘણા વાયા, 12 વીઘા વાયા છે.
એવું એમ ના સારું છે.
ઓય,
આ ફૂમતા કાકાને તો ખાઈ જાય એડા પાછા.
પણ વર રાખતા જ નહીં ને, ઘરમાં ગોદડું ઓઢીને હુઈ રહી હતી.
એ કાકો ભત્રીજાનું કશું કામ જ નહીં, આખો દાડી પડ્યા રહે છે 24 કલાક.
સાચી વાત છે. અને તમે શું વાવેતર કર્યું છે?
અમે તો એડા વાયા છે ને તમાકુ વાવ્યું છે ને એવું છે.
એવું એમ?
હવે
હું તો એડા વેણામાં આવજો પાછા અમારે.
ના આવશે ને આપણે બધા ઓલા પોલા વેણ્યા હતા.
હા હા,
ઓહો, કાકા, આ બે જણા તો આ બેઠા ને આપણે તો હવે ઘેર જતા હતા રેરા.
અહીંયા બોલો. અહીંયા તાર હું આ બે ની તો ફોન કરવાની વાત જોતો હતો, પણ આ તો બે હોય મળી ગયા કોને આપણે હવે.
પણ આ બે ચાર આપણે તમને ફોન કરી છે વળી હોમાપુરથી.
અહીંયા જાને આ બે એ હરખાજી ઓચિયાનાજી બે
ઓ ફૂમતા કાકા, આવો
અરે
જણા છો જો ગયા.
આવો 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 રા, બે ભત્રી કાકો ભત્રીજો આવો, તાપો હમણાં.
શાંતિ આવતા રહો હવે.
અહીંયા હું કોઈ તાપુ નથી, પણ એક વાત છે પાછી.
હા
આપણે જાવું છે પેલા માતાજી.
આવરા
આવો રા.
રોમ રોમ
બરોબર.
રોમ રોમ.
રોમ રોમ, મજામાં છો ને?
એ ભત્રીજા આવો, હવે બેહો બેહો ફૂમતા કાકા બેહો, હમણાં તાપો, થોડી વાર ઠરીને આયા
ભત્રીજા શાંતિ
અહીંયા અહીંયા કોઈ તાપુ નથી, પણ હું શું કહું તમને, આપણે પેલે જોગણીમાં જવું છે એમ.
છો. હા, જોગણીમાં એ હોય વડલે નદી ખડો હે.
નજીક ખાડો હોય ને જવું છે એમ નજીક.
લ્યો હડો તા, જાવું નહીં દર્શન કરવા?
જાડો દર્શન કરવા જાવડું જાડો.
લ્યો હડો તાણ હવે, હેડો હરખાજી,
યાર ખાલી પણ આપણું બાઇક લેતા આવવાનું હોય.
લ્યો હડો તાણ.
ઓય પડી દુકાને લેતા આવો હેડો.
આ હું લેતા આવું હડો, તમને તો પાછું આવડતું નહીં.
હાર લેતા આવતા ના ગતું નહીં.
એ કાકા, ઓય તો આપણે દબર હારે લઈ લીધા છે ને.
અહીંયા બોલો કીધા. અહીંયા તાણ હોય તો જબ્બર હારે લેવા પડે તાણી, આપણે એકલા ના મજા આવે.
આપણે પણ એકલા પડો સારું કર્યું હારે લઈ લીધા.
ના હારે હોય ને તો સારું એમ.
ઓવે ને આપણે કદાચ રસ્તા બસ્તા ભૂત પીડાય તો હારા બે હોય તો આપણે બીક ના લાગે.
ઉવે અહીંયા ભત્રીજા તમે એમ કહો છો ને કે વાંચમાં કોઈ બીવરાવશે, કશું કોઈ ના બીવરાય પાવે.
હા હા, એ બધું છોડો કાકા. અને હું તમને શું કહું છું, આપણે વડવાળી જોગણીમાંનો એક ડાયલોગ કહો ને તમે.
હા અહીંયા બોલો તાણ. અહીંયા હું આશું ને ભત્રીજા, મારે કહેવાનો હતો પણ એ હું ભૂલી ગયો.
હા બોલો તાર.
જોઈ રંગ જોમે કે જંગ જોમે, જો વડવાળી જોગણી માના દર્શન થઈ જાય ને ખાલી, તો ચારે કોરમાં ડંકા વાગી પાછા ઉએ.
હા, વાહ વાહ, શું વાત છે કાકા.
અહીંયા તાની આ તો જોગણીમાં કહેવાય, અન્ય પાછળ નદીના કિનારે બેઠા ને હીરા જોગણીમાં પાસે, બીજાની પાસે ઉવે.
ઓવે તમને તો મારું કાકા આવી શાયરીઓ બોલતા જબર આવડી છે.
અહીંયા તો હું શાયર હતો પેલા તો, ખબર છે તને?
એવું છે?
અહીંયા ઉવે તાની શાયર એટલે ચેવો, ત્યાં કાચીની ઘણી શાયરીઓ લખી નાખેલી છે.
હમ, એવું છે.
ઉવે તાની હેડવા જડો તાને હવે, હેડો તો વાતમાં શાયરીઓ બોલજો હો.
લડા તાર હવે આપણે બે હેડ. હવ
હેડવા જડો.
હે હરખાજી, આ ભૂમતા કાકાને કેટલા પહોંચ્યા છે?
હા બોલો. હીરા હેડ્યાની બાઈક લઈને લ્યોડો તો આપણે હેડો હવે, નકર આપણી પાડી નહીં પાછું.
ઓય હેડ્યા છે ને લે હેડો તાર. ના હેડો હેડો છે તાર.
લ્યોડો.
જો મંડપે પાછો બધેલો જ છે પાછો હોય.
ઓય ને ભૂમતા કાકા સારું છે આમ તો જોગણીમાં મંદિર હો.
ના ફૂમતા કાકા, વાત તો સાચી તમારી.
અહીંયા તાની
જય
હલો કરજે માં
હલો કરજો મારી
માતાજી.
જોગણીમાં મારે.
હો. અહીંયા જુઓ ખાલી આ કેટલી ગરબીઓ પડી છે જોજો મત.
ના સાચી વાત છે.
લાઇટિંગ કેવું છે કાકા આનું તો?
અહીંયા તાની લાઇટિંગ કેવું છે જુઓ ખાલી તમે.
એ
જય માતા. ભલો કરજે મારી માં જોગણી માં, સારું કરજે મારી માં.
જય મા જોગણી. મારી માર્યો.
અને જો તમને વાનો ઇતિહાસ પાછો કેવો છે ખબર છે?
હા
આ વકડો કે વકડો,
હા
ઓય
એ વકડો છે પાછો. અને આ નેસે આ મંદિર છે પાછું, અને મંદિરમાં પાસે મૂર્તિ છે પાછી જૂની છે પાછી એ.
અને કોતરાયેલી છે પાછી ચેન્જી કાકા,
એવું એમ ભૂમતા કાકા? ઓય
જુઓ તમે ખાલી મોય.
ફોટા વાળી કોતરાયેલી છે જોગણી માની મૂર્તિ.
હા ફૂમતા કાકા, જોડો આપણે આ ઘડી વાર બેહો હમણાં.
અહીંયા બોલો કીધા, અહીંયા બેહો ભાઈ, બેહો હડો.
બે વાર ઘડી.
આ જો તમને જો કદાચ યાર આ દેખાતી જ હોય.
હવે ફૂમતા કાકા દેખાય જ છે.
ખોલીને બતાવું મેં? જો મૂર્તિ ચીવી છે જો માતાની યાર.
બતાવજો.
હા, તમે ચોટલા કરો.
હા, કરો તો હેડો.
હા, ભત્રીજા હોમાં ના આમ આવો. આમ ભત્રી
કાકા, તમે તો છોડલો કરો તો ઠેલો કે જેમ કપાળ.
લાવો ફૂમતા કાકા, હું તમને થોડો કરું.
અહીંયા અમારે તો સાલાઈ જો લુકિયા પાછા પડસાસી પાછા હો, લાઈવ પડસાસી પાછા. આ જુઓ, આ જોગણી માં છે પાછા, જુઓ તમે યાર. આ મૂર્તિ પાછી જૂની છે પાછી, જોયું?
હવે.
આ તો ખૂબ જૂની મૂર્તિ છે કાકા.
આ જૂનામાં જૂની છે. અને શું નામ છે ખબર છે? જય શ્રી જોગણીમાં પાછું. આ વડલવાળી જોગણીમાં છે પાછું.
આ વડલાવાળી જોગણીમાં છે પાછી.
અહીંયા હોવે તારી.
એટલી તો ન માન્યું છે કે વડવાળી જોગણીમાં.
તો જય માતાજી મિત્રો, તો અમારો વિડીયો તમને ગમો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. જય માતાજી.